મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 10 દિવસમાં જ શહેરભરમાંથી 17,000 કિલોગ્રામ કરતાં વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવાની સાથે 20 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. surat મહાનગરપાલિકા દ્વારા છેલ્લા એક પખવાડિયાથી વિવિધ વિસ્તારોમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરનારા વિરુદ્ધ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે જ ગત શનિવારના રોજ ઉધના ઝોન વિસ્તારમાં આવેલા હનુમાન એસ્ટેટમાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મોટા પાયે તપાસ અભિયાન હાથ ધરવાની સાથે 3400 કિલોગ્રામ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કર્યો હતો. આ સિવાય આજે પણ ભેસ્તાન ખાતે આવેલ સિલ્ક સિટી ઇન્ડસ્ટ્રીઝમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં ઇકો પોલિમર્સ નામક સંસ્થામાંથી 900 કિલોગ્રામ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં સફળતા મેળવી હતી. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થાનો સંગ્રહ કરનાર ઇકો પોલિમર્સના સંચાલકોને મહાનગરપાલિકા દ્વારા 50,000 રૂપિયાનો દંડ પણ ફટકારવાની સાથે તેમની પાસેથી પુનઃ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અંગેની બાંહેધરી પત્રક પણ લખાવી લેવામાં આવ્યો છે. વધુમાં ગત પખવાડિયામાં જ સેન્ટ્રલ ઝોન દ્વારા પણ જામનગર ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાંથી પણ 3000 કિલોગ્રામનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો.